તો આપણે આવી ગયા છીએ મિત્રો અમારા ગામના જે ડુંગર ઉપર. આજે અમારા છાપરી ગામ, જે રાજુલા તાલુકાના અમરેલી જિલ્લાનું જે છાપરી ગામ છે, એ છાપરી ગામના ડુંગર ઉપર આપણે અત્યારે આવી ગયા છીએ. તો ડુંગર તો આપણે અત્યારે નીચે ઊભા છીએ હાલમાં, પણ ઉપરનો નજારો તમને બતાવશું. અને આ જો, આ તમે જોઈ શકો છો, આ એક જે ડુંગર પહાડ ઉપરની જે નદી વહે છે ને, એ એક નેવડું કહેવાય છે. આ એક નેવડું છે અને આ નદીમાં ભળી જાય છે આ નેવડું. આ તમે જોઈ શકો છો. અને આવો તમને ઉપરનો નજારો પણ બતાવું, જે કેવો નજારો છે ઉપરનો. અહીંયા પાણા છે બહુ, હાલવામાં ધ્યાન રાખવું પડે છે. આ પથ્થર બહુ છે મોટા મોટા, એટલે એ પથ્થરનું ધ્યાન રાખવું પડે છે આપણે. અને ધીમે ધીમે આપણે ઉપર જઈ અને અહીંયા પકડીને ચડવું પડે છે, કેમ કે અહીંયા નકર લપસી એવું ઉગાર છે એના માટે. જોઈ શકો છો તમે કેવું ફર્સ્ટ ક્લાસ બહુ મસ્ત મજાનું વાતાવરણ પણ થઈ ગયું છે, ઠંડુ ઠંડુ એકદમ. અને આ તમે નજારો જોઈ શકો છો. આ તો બહુ ઊંચો પહાડ છે, આ ઊંચો ડુંગર છે, એ તમે જોઈ શકો છો. આ પાણી પણ છે, તો જોઈ શકો છો મિત્રો, અહીંયા પાણી પણ છે, તમે જોઈ શકો છો. અહીંયા પાણી ચોમાસાનું વાતાવરણ હોય એટલે 3થી 4 મહિના અહીંયા પાણી પણ રહે છે, તમે જોઈ શકો. અને એકદમ આછું પાણી છે, આનાથી તમે નાહી પણ શકો અને આનું પાણી પીવામાં પણ કામ લાગે છે. આ પી પણ શકો, થોડુંક કડક પાણી હોય છે પણ પીવામાં પણ હાલે. જો આ તમે આ નજારો, આ પીને આ તમે પીવામાં પણ તમારે પાણી કામ લાગે. આવો તમને બીજું પણ બતાવું. આ તમે જોઈ શકો છો અહીંયા હજી પણ ચાલુ છે. 15 દિવસથી તો લગભગ વારી વરસાદ છે નહીં, પણ હજી પાણી ચાલુ છે. આ ફર્સ્ટ ક્લાસ નજારો તમે જોઈ શકો છો. અહીંયા પણ ધીમે ધીમે પાણી ભરેલું છે. આ પણ પીવામાં પણ પાણી કામ લાગે એવું છે. અને ધીમે ધીમે હું તમને ઉપરનો નજારો પણ બતાડું છું, જે ઉપર કેવો નજારો છે. અહીંયા હાલવામાં બહુ ધ્યાન રાખવું પડે એમ છે, કારણ કે અહીંયા લપસી એવું છે અને પાણા પથ્થર પણ આ બહુ મજબૂતના કારણે આપણે ઉપર ચડી રહ્યા છીએ ધીમે ધીમે, કેમ કે અહીંયા પાણીનો હેવાલ જે જામી ગયેલો હોય એના માટે, એટલે આપણે ઉપર ચડવામાં ધ્યાન રાખવું પડે, નકર લપસી જાય, બીજું કંઈ નહીં. તો આપણે ધીમે ધીમે ઉપર જઈએ છીએ અને ઉપરનો નજારો પણ તમને બતાડું છું કે અહીંથી ઉપર કેવો નજારો લાગે એ પણ તમે જોઈ શકો છો. આપણે અત્યારે ઘણી કમસે કમ 30 ફૂટ ઊંચાઈ પર આપણે આવી ગયા છીએ અત્યારે, 25થી 30 ફૂટ ઊંચાઈ ઉપર તમે જોઈ શકો છો. અહીંથી બહુ બહુ બધું દેખા, આખું ગામ પણ તમે અહીંથી જોઈ શકો છો, એવો નજારો થઈ ગયો છે ફર્સ્ટ ક્લાસ. તો મિત્રો આપણે અત્યારે પોણે પોગી ગયા છે એ ડુંગર ઉપર અને હજી થોડોક ડુંગર બાકી છે, કમસે કમ 10 ફૂટ જેટલો. હવે આપણે ઉપર ચડશું. તમે જોઈ શકો છો અહીંયા પણ પાણી છે. આપણે 25 ફૂટ ડુંગર ચડી ગયા છીએ, હજી અહીંયા પણ પાણી છે અને હજી આપણે ઉપર જઈ રહ્યા છીએ. તો તમે અહીંયા હાલવામાં પણ બહુ ધ્યાન રાખવું પડે. અહીંયા પણ મેં હમણાં તમને વાત કરી એ પ્રમાણે અહીંયા પણ એવું જ છે. અહીંયા પણ હાલવામાં બહુ ધ્યાન રાખવું પડે એમ છે, કારણ કે લપસી એવું છે, પાણીના કારણે હેવાલ જામી ગયો છે.
તો આપણે ધીમે ધીમે ઉપર જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો અહીંથી આ કેવો દેખાય છે. વાવ, ફર્સ્ટ ક્લાસ મજા આવે એવું વાતાવરણ છે અહીંયા તો અંદર. તમે જોઈ શકો છો. આ બાજુ પણ તો જો બધો પહાડ જ છે, એકદમ ફર્સ્ટ ક્લાસ. તમે જોઈ શકો છો નજારો. જો તમે જોઈ શકો છો, અહીંયા પણ પાણીનું એકદમ ભરેલું છે ફર્સ્ટ ક્લાસ. પીવા માટે પણ પાણી છે અને અહીંયા એક થોડીક ઊંડી ખાડ પણ છે, જેમાં તમે નાહી પણ શકો એવું પાણી છે. ફર્સ્ટ ક્લાસ પાણી છે, ચોખ્ખું આછું તેલ જેવું પાણી છે. તમે પી પણ શકો છો, આ પાણી પીવામાં પણ હાલે અને આ પાણી માટે બહુ ફર્સ્ટ ક્લાસ નાહવામાં પણ ચાલે આ પાણી. અને અહીંથી હું તમને બતાવી, આપણે ફાઇનલી પોણે પોગી ગયા છીએ. અહીંથી હું તમને નીચેનો નજારો બતાવી, જે તમે અહીંથી આપણે ઉપરથી નીચે કેવું દેખાય એ તમે આ જોવો. આ બધું અહીંથી નીચે કેવું દેખાય છે. જ્યાંથી આપણે ચડ્યા છે એ નજારો પણ તમને બતાવી દઉં કે આપણે ક્યાંથી અત્યારે હાલમાં ઉપર ચડ્યા છે. બતાવો જરાક. આ જો, આ તમે જોઈ શકો છો કેવા વ્હાઈટ વ્હાઈટ એકદમ ચોખ્ખા ફૂલ પથ્થર છે. જે આ પથ્થર આપણે પાણીના કારણે ધોવાઈ ગયેલા પથ્થર છે, એના કારણે એકદમ ચોખ્ખા પથ્થર તમને દેખાતા હશે. તમે જોતા હશો, એકદમ સાફ પથ્થર છે. તો હવે મિત્રો, હું તમને આપણે છેટ ઉપર જઈ એનો નજારો તમને બતાવું, તો આવો. આ ઘાસની માલકો હજારો જીવ સરે છે, જે ગાડર, બકરા, નાના મોટા બધા, જે આપણે જેને આપણી માતા છે, ગાય માતા, ભેંસું, બધા આવા નાના મોટા બધા જ તે અહીંયા સરે છે આ ડુંગર ઉપર ચોમાસાના 4 મહિના. તો હજી મિત્રો આપણે પૂરો ડુંગર ચડ્યા નથી, હજી થોડોક બાકી છે. પણ આપ અહીંથી હું તમને નીચેનો નજારો જે બતાવવાની કોશિશ કરી, અહીંથી તમે જોઈ શકો છો. આ જોઈ શકો છો, આ પાણીનું ભરેલું છે. જે તમને હમણાં કે પહેલા બતાવ્યું એ પાણી પણ અહીંથી બહુ દૂર દેખાઈ રહ્યું છે. અહીંથી ખેતર પણ બધા જોયો તો તમે બધી વાડીઓ તમે જોઈ શકો છો.
એવા જંગ તો રે ખેલે છે જોગી દાસીઓ, અને ખુમાણ તારી ખાનદાની ને રંગ રે એ સૂરજ ના છોરું. એડી હું ગયો હાવજ હાદલનો બેટડો એવો.
એવી નાડું મારે વાલી જોગાને નાવલી. કુંડલા એની કાળજની છે કોર રે.
તો મિત્રો, આપણે ગાડર પાસે આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. અહીંયા ગાડર કેવો ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના બેઠા છે, તમે જોઈ શકો છો. તો આ માલધારી લોકોનો જે ચૂલો છે, જે ચા બનાવવા માટે ઉપર આવી અને માલધારી લોકો જે ચા બનાવે છે એ ચા માટેનો આ ચૂલો છે. અને તમે આ જોઈ શકો છો, આની ચા પીવાની તો મજા જ અલગ છે યાર. આવી મજા કોઈ શહેરમાં કે કોઈ સિટીમાં ન આવે, આજે અમારા ગામડામાં આવે છે. ધીમે ધીમે આપણે નીચે જઈ, તમને આ નજારો બતાડી દીધો છે, હવે આપણે ધીમે ધીમે નીચે જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો કેમેરામાં હું બહુ નાનો દેખાતો છું, કારણ કે બહુ નીચે આવી ગયો છું. હજી તો આપણે બહુ નીચે ઉતરવાનું બાકી છે.
क्या मोहब्बत है, क्या नजारा है, कल तलक ये दिल था मेरा, अब तुम्हारा है। क्या तमन्ना है, क्या इशारा है, हमने तो पल पल तड़प के पल गुजारा है। देखो देखो अब करो ना मुझ पे यूं सितम, जान मेरी जा रही सनम। आके भर लो बाजों में, तुमको है कसम जान में।
તો ફાઇનલી મિત્રો, તમને અમારા ગામનો જે પહાડ ડુંગર ઉપરનો નજારો મેં બતાવી દીધો છે. તો આ નજારો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટમાં કહેજો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અમારી Mr kathiyawadi official ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આવા ને આવા વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને અમારો આ વ્લોગ, આ અમારો વિડીયો વધુમાં વધુ લોકોથી શેર કરજો. જય માતાજી.